દીપડાને પકડવા વન વિભાગે પાંજરું ગોઠવ્યું. ધરમપુરના કાનુરબડાના સીમાડે ખારવેલ ગામના માંદી ફળિયામાં આવેલા ઇલેશભાઈ વેણીલાલ પટેલના ખેતરમાં યુવાનને દીપડો નજરે ચડ્યો હતો. અચાનક દીપડા પર નજર પડી જતા યુવાને હિંમત દાખવી પાછળના પગે ચાલીને થોડે દૂર જઈ દોડી ઘરે પહોંચી ગયો હતો. આ અંગેની જાણ થતાં વન વિભાગે પાંજરું ગોઠવ્યું છે. ધરમપુરના કાનુરબડા હનુમાનજી મંદિર ફળિયામાં રહેતા વિરલકુમાર નટુભાઈ પટેલ સવારે તેમના ઘરની પાછળ આવેલ ખેતરે ગયા હતા, ત્યારે કાનુરબડાના સીમાડા ઉપર આવેલ ખારવેલ ગામના માંદી ફળિયામાં એક ખેતરમાં અચાનક દીપડો જોવા મળ્યો હતો. વિરલે દીપડાને જોઈ લેતા અને દીપડાએ વિરલને સામે જોઈ દીપડો ઊભો થઈ ગયો હતો અને દીપડો વિરલ સામે જોઈને કૂરવા લાગ્યો હતો, જેથી વિરલ પટેલ ગભરાઈ ગયો હતો અને પાછળના પગે ધીમે ધીમે ત્યાંથી ચાલી થોડે દૂર જઈ દોટ લગાવી હતી. ઘરે જઈ તેમના મિત્રોને વાત કરી હતી. આ દરમિયાન નજીકમાં ખારવેલમાં ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજર ખારવેલ ગામના સરપંચ રાજેશભાઈ પટેલને જાણ થતાં જ તેઓ પણ આવી ગયા હતા અને વન વિભાગને જાણ કરતાં વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું. અગાઉ પણ કાનુરબડ્ડાના હનુમાનજી મંદિર ફળિયામાં રહેતા સોહિલભાઈના ખેતરમાં પણ બે દિવસ પહેલાં પણ રાત્રિના સમયે દીપડો અને બે બચ્ચા દેખાયા હતા, એવું સ્થાનિક અગ્રણી અને પૂર્વ નગરપાલિકાના બાંધકામ શાખાના ચેરમેનના પતિ ડાયાભાઈ પટેલે પણ જણાવ્યું હતું.
જી, તમારું નામ?
મારું નામ વિરલકુમાર નટુભાઈ પટેલ, ગામ કાનુરવડા ને ફળિયું મંદિર ફળિયું.
આજે શું ઘટના બની?
આજે ઘટનામાં એવું થયું કે સવારે હું ખેતરે ફરતા ફરતા ગયો ને તો થોડુંક કચરામાં જે જંગલ હતો ને એમાં દીપડો જોવા મળ્યો. ને બીજું કે એને જોઈને મેં ગભરાઈ ગયો અને મને જોઈને એ ગભરાઈ ગયો. તો મેં વધારે રિએક્શન કર્યા વગર મેં છે ને ઊંધા પગે પાછો પછાડી રિવર્સ હટી ગયો ને પછી આવીને અહીંયા ફ્રેન્ડ લોકોને જાણ કરી તો એ લોકો જે ગામમાં ટુર્નામેન્ટ ચાલતું હતું તો તે છોકરા લોકોએ ત્યાં જાણ કરી ને પછી ગામવાળા થઈને બધા જોવા માટે આવ્યા. જોવા માટે આવ્યા એટલે સરપંચે બધાને ના પાડી કે અંદર જવાનું જોખમી છે. એટલે સરપંચે પછી વન વિભાગને કોન્ટેક કર્યો ને પછી એ લોકોએ આવીને એમ તેમ જોઈને ચકાસણી કરીને પછી પાંજરું એ લોકોએ માંડ્યું ને પછી કાર્યવાહી કરીને થોડી રીતે જતા રહ્યા.
તમે જ્યારે ગયા ત્યાં દીપડો ઊભો હતો, બેઠો હતો, કેવી પોઝિશન પર હતો?
એ બેઠેલી અવસ્થામાં હતો ને મોઢું આગળની સાઈડ ને હું પીઠ પછાડી હતો. એ મને જોઈને ઊભો થઈ ગયો ને ઘુરાવા માંડ્યો. તો પછી મેં એને કંઈ હરકત કર્યા વિના પછાડી ફરી ગયો ને પછી ઘર પર જ ચાલી મૂકી, એવું થયું.